દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરમાં પોરબંદર રોડ ઉપર ગઈકાલે રાત્રે એક પેટ્રોલ પંપ પાસે પાર્ક કરીને રાખવામાં આવેલી એક ડોક્ટરની કાર તેમજ બે મોટરસાયકલમાં એકાએક આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી જવા પામી હતી. ખંભાળિયામાં પોરબંદર રોડ ઉપર આવેલા ટાઉન હોલ નજીક આવેલા એક પેટ્રોલ પંપ પાસે ગઈકાલે રાત્રે આશરે 9-1 વાગ્યાના સમયે કોઈ કારણોસર મોટરસાયકલ સળગી ઉઠતા આ આગ નજીકમાં રહેલી એક મોટરસાયકલમાં લાગી હતી અને સળગી ઉઠેલી મોટર કાર અહીંના ચાર રસ્તા વિસ્તારમાં હોસ્પિટલ ધરાવતા ડોક્ટર પ્રકાશભાઈ ધારવિયાની હતી અને આ મોટર કારની આગમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે. આ ઉપરાંત એક મોટરસાયકલ ચંદ્રેશભાઈ નંદાણીયાનું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પેટ્રોલ પંપ નજીક લાગેલી આ આગને કારણે થોડા સમય ભય સાથે દોડધામની પરિસ્થિતિ સર્જાઈ હતી. તો આ આગ લાગતા પીજીવીસીએલ દ્વારા થોડો સમય પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આગના ઉપરોક્ત બનાવના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ચીફ ફાયર ઓફિસર મિતરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ ફાયર સ્ટાફના જીતેન્દ્રસિંહ વાઢેર, બ્રિજરાજસિંહ, ઇરશાદભાઈ, મનસુખભાઈ મારુ સહિતનો સ્ટાફ ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લાંબો સમય પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો હતો. આગમાં વાહનોમાં વ્યાપક નુકસાની થવા પામી હતી, જોકે કોઈ મોટી જાનહાની ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.